જય દ્વારકાધીશ બધા મિત્રોને, કેમ છો બધા મજામાં ને? આપણે પણ મજામાં જ છીએ ને. આપણા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. કાલે આપણો વ્લોગ નહોતો બનાવ્યો કારણ કે થોડુંક કામ હતું અને કપાસમાં હાથી હાંકવાનું હતું, એ કામ થઈ ગયું છે પૂરું. અત્યારમાં આપણે આવ્યા હોડકીને બાંધવા, તો જો તમને આગળ બતાડો, આપણે હોડકી આપણે બાંધી દઈ અને પછી આપણે આગળ વ્લોગમાં મળીએ. અને આજે આપણે નીચલા કપાસમાં સાથી હાંકવાનું છે. કાલે આમાં રાહ પાકી નાખી એટલે આ કપાસનું કામ પૂરું કરી નાખ્યું છે. તો ચાલો હું તમને આગળ આપણી હોડકી બાંધી દઉં એ બતાડું અને પછી મળીએ આગળ વ્લોગમાં. અત્યારમાં આવ્યા તો હોડકીને બાંધી ગયા અને હોડકી આપણે અહીં ચરે છે. આપણે ગરેડામાં બાંધી દીધી હોડકીને અને ગરેડામાં હોડકી ચરશે કારણ કે આપણામાં ખડ સારામાં સારું છે. આપણે રસ્તામાં બાવેડા જોઈ લઈએ, આપણે આમ નીચું નમી જવાનું પછી જ નીકળવાનું ત્યાં સુધી નહીં. બાકી એમ આપણે રસ્તો આખો બંધ થઈ જાય. આપણો ગામનો રસ્તો છે પણ બંધ થઈ જાય. જોઈ લઈએ ખડ કેમ છે આમાં, કેમ કે આમાં કુવાડી જ થાય છે, બીજું કાંઈ નહીં. આ ભાઈબંધની વાડી છે, કોમેન્ટ કરો કેવી છે ભાઈબંધની વાડી, બરાબર? આ આપણે ભાઈબંધની વાડી છે, કોમેન્ટ કરી નાખો. આ માંડવીમાં ચાસ પણ આપણે જ નાખ્યા. આપણો કપાસ કોમેન્ટ કરો, લ્યો આપણો કપાસ કેમ છે, જોરદાર ને બનાવી દીધો ને. બાકી હાથી આપણું જો કાલે અહીંયા હાલતું હતું, આ બધું કામ થઈ ગયું પૂરું. એવા હોડકીને એવા બાંધી એવા અત્યારમાં, બરોબર? અને આપણા બળદ જો અહીંયા ઊભા છે, તમને દેખાડી દઉં. આ આપણી પૂનમ છે. પૂનમને માખી આપણે ઉડાડીને એટલે આપણે માથું જેમ મારે જ રાખે. અને પૂનમ છે ને, પૂનમને આપણે એક પ્રોબ્લેમ એ છે, ડૉક્ટરે આપણે પૂનમને એમ કીધું કે ભાઈ આ લોહી નહીં ચાલે આને, કારણ કે આની માં પણ આ રીતે જ હતી. ખાવાનું સારી રીતે ખાવા માંડી છે, એની દવા આપણે કરી છે તો એ જ આપણી સારું થઈ ગયું છે. હવે આપણે માંડવીનો ભૂકો નાખીએ એટલે ખાવા માંડે છે. પણ છે કોમેન્ટ કરો આપણે કેમ છે પૂનમ. બાકી આ આપણા બળદ. તો ચાલો હવે મળીએ આગળ વ્લોગ. ભેંસને અહીંયા બાંધી આજે, કારણ કે હમણી નથી લઈ ગયા, એને મેં કીધું અહીંયા જ બાંધી દઈ. આપણી કારું અહીંયા, આપણી વેગડ અહીંયા છે, બરોબર? અને હવે આપણે ખાલી આને એકને બાંધવાની છે પૂનમને. આ બળદ તો હમણાં સાથીમાં જૂતી જશે, જશે આપણા નીચલા પડામાં. બાકી આપણે માંડવી થઈ ગઈ છે જોરદાર, હું તમને આગળ વ્લોગમાં બતાડીશ. અને આપણે એ જે કારુને આજે બગીચામાં બાંધી છે ને, બગીચામાં તમને બધાને દરરોજ દેખાતું હોય છે ખડ કેમ છે ખબર? ખડ એનું કારણ છે કે આમાં આપણે એકે વખત દવા નથી મારી, પણ આપણે આને વાટી નાખશું એટલે આ પણ સાફ થઈ જશે. તો ચાલો હવે આપણે શિરામણ કરી અને પછી બળદને જોડી અને જાય ઓલા કપાસમાં. હાથી લઈ લીધું ને આ છે આપણે ડગરા, જોઈ લ્યો આપણે ડગરા હાંકવાના છે કપાસમાં. અને આપણું હાથી લઈને આપણે જાય છે એમાં આપણા કપાસમાં એટલામાં હાંકવા. આમાં પણ ખડ થઈ ગયું છે, હવે આમાં તો કોઈ સરજો મોચાય નહીં. આપણે આમાં જુવારનો પ્લાન કેન્સલ કર્યો છે, કારણ કે આમાં મેળ આવે ને તો આપણે આગતરા ચણા વાવવા છે, એટલે આમાં આપણે પ્લાન કેન્સલ કર્યો શિયાળાનો. અને ચોમાસે આપણાથી આમાં પહોંચવાનું નહીં એટલે ન હોવાનું, કારણ કે ચાલીસ વીઘા જમીન થઈ જાય છે અને આપણે બે જણા નેદવામાં, અને આપણે જો વધારે મજૂરી નાખીએ તો આપણી પાછળ કાંઈ ન વધે. એટલે આમાં આપણે પ્લાન કેન્સલ કર્યો. હાલ ભાઈ હાલ, હા અને આમ માખી બહુ કવરાવે ઢોરને, માખી માખી બહુ છે. જો તમારે કેવી છે માખી એ બાજુ કોમેન્ટ કરજો, કારણ કે અમારે તો અહીંયા છે ને માલને માખી એટલે આમ અનહદ છે. આપણે બપોરે તો પછી એને દવા મારી દઉં, એક દવા લઈ આવ્યા છે ને અટાણમાં મારવી હતી, પણ પછી મોડું થતું હતું. મેં કીધું હાલો ફટાફટ આપણે હાથી ચાલુ કરી દઈએ. તો આપણે જો અહીં પહોંચીએ હવે કપાસમાં હાંકવા, તો હાલો આપણે કપાસ આટલો હાંકીએ અને પછી મળીએ છીએ વ્લોગમાં. આપણો આટલો કપાસ છે એ પૂરો કરી લઈએ પહેલાં. અને આ કપાસ જો પણ સારામાં સારો વૃદ્ધિ કરે છે. તો હાલો અહીંથી આપણે ચડાવ હાંકવું જોશે, ઠાલું તો નહીં હાલે, એટલે આપણે ચડાવ ચાલુ કરી દઈએ. આ ખેતરમાં જો દવા મારી દીધી બધેમાં અને હુકાઈ પણ ગયું આ ખેતર આખું. હવે આમાં સાથી હાંકવું હતું, પણ અમે કીધું સાથી હાંકશું ને એવું આપણે જ્યાં ચોંટી જતું હતું બધું. એટલે હવે આપણે આમાં અત્યારે મારી દીધી દવા અને ખડ બધું આપણું બધું સુકાઈ ગયું છે. હવે પંદરેક દિવસ જો આમનો વરસાદ ન આવે, અઠવાડિયું ન આવે ને, તો પછી આપણે જુવાર દાતા વાવી દઈશું. જુવારથી આપણે આ પાંચ વીઘા જેવું છે એમાં જુવાર વવાઈ જશે, બરાબર. એટલે આવી રીતે છે. કેમ કે આમાં આપણે બે ત્રણ વખત હાથી હાંક્યું હતું પણ પાછું ખડ ચોંટી જાય છે એટલા માટે. પણ આ વખતે મેં કીધું દવા મારી દઈ, જો દવા મારી દઈ સુકાઈ ગયું બધું. જો આ ખેતરમાં હાથી ચાલુ કરી દીધું, આમાં પારો વચમાં મારી દે ને તો મેં કીધું હું વચમાં જે હારમાં ખડ છે ને એ બધું દટાઈ જાય એટલે મરી જાય અને જોરદાર પડું થઈ જાય. અને પછી આપણે આમાં જો વરસાદ ન થાય એટલે આપણે ઉરિયાનો ડોઝ મારી દઈશું, પછી ડીએપી વાવવું છે. એટલે આ કપાસ આપણે ગયા વખતે પણ સારો રહ્યો હતો અને લીલો પણ સારામાં સારો હતો. ગયા વખતે આપણે બ્લોગ નહોતા બનાવતા, આ વખતે આપણે શરૂઆત કરી છે બ્લોગની. એટલે આ વખતે હું તમને દેખાડીશ જો આમાં કેટલો કપાસ આ કેવો રહ્યો છે. અને આમાં આપણે પહોંચાડવું નહીં એટલે હવે આમાં ચણાનું કરશું, બાકી આમાં દવા મારી દેવી એટલે આ ખડમાં ન ફેલાય બધું. એટલે આમ બધેમાં દવા મારી દેવી અને આમાં પછી આપણે ચણા વાવી દેશું. તે છોડ નાખ્યું અત્યારે. અને આપણા બળદ એવા જરે છે ને આ આપણું બીડ છે. આમાં ટૂંકમાં આપણે વાવેતર કરતા હતા, પણ આમાં પછી આપણે આ વખતે નથી કર્યું, કારણ કે આમાં જેને પહોંચાડવું નહીં ને એટલે મેં કીધું ભાઈ બીડ રાખી દઈ, ભલે જ્યારે બળદ. આપણે આમાં હાથી પણ બે વખત આપ્યું, તમે બધા જોતા જઈશું વ્લોગમાં. અને આ છે આપણો કપાસ. કપાસની આમાં થોડોક નબળો છે, કેમ કે આમાં પોર કપાસ હતો ને, બાકી ઓલી બાજુનો જે કપાસ છે ને એ આપણી જમાવટ છે. માંડવી પણ આપણી જોરદાર છે, આ એક કપાસ થોડોક નબળો છે. અને બાકી જો આપણે બપોર થયા અને બળદ અત્યારે જો ચરે છે અને આપણે અહીંયા આવી ગયા છીએ. અને હવે આપણે બેસું ઘડીક વાર, પછી જાય હું બપોરા કરવા. બળદ આપણે ચરશે, ક્યાંય જાય નહીં, આ બાજુ જાય તો રોડ કાંઠે જાય. ઓલું બપોર પછી, ઓલા બપોર પહેલાં જે હાથી આખ્યું એ બધું પૂરું કરી નાખ્યું. અને બપોર પછી અને બાપુને જો હાથી દઈ દીધું છે, થોડુંક હાકે છે. અને આપણે અહીં જુવારના ઘેરા આગળ ઊભા હતા. આપણી જુવાર પણ બહુ સારામાં સારી થઈ ગઈ છે. આ બાજુ આપણી માંડવી જોઈ લ્યો, પાટલા અડી ગયા ને થોડી થોડી જગ્યા દેખાય છે અને વરસાદ પણ આવે છે જોરદાર. એટલે આપણે લીમડા નીચે ઊભા રહી ગયા. અને બાપુ જો અમારા સાથે હાકે છે, એ હાલી લે એટલે પછી આપણે બળદને લઈ જવા ચારવા ઓલી બાજુ. મિત્રો મળીએ નવા વ્લોગમાં. આપણા વ્લોગને એન્ડ કરીએ અને હવે આપણે બળદનું ચારવાના છે એટલે વ્લોગ નહીં ઉતરે. તો બધાને જય દ્વારકાધીશ. અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઈક કરજો, કોમેન્ટ કરજો કેવા લાગે છે વ્લોગ. ચાલો મળીએ નવા વ્લોગમાં.